આને ડિલીટ કરો, આવું વાયરલ કરતા નહીં, અથવા તો આ અર્ધ સત્ય છે અથવા તો અસત્ય છે, સત્ય જુદી ઘટના છે, તમને ખોટું પીરસવામાં આવ્યું છે.
હમ. જી
જગદીશભાઈએ આ મને મેસેજ મોકલો, મારી દ્રષ્ટિએ ભડકામણો છે, તો તમારું નામ ગોપનીય રહેશે, પણ જગદીશભાઈને અમે કહીશું કે ડિલીટ કરી નાખો. શ્રીલંકા, બાંગ્લાદેશ, અફઘાનિસ્તાન, નેપાળ સહિતના તમે વિચાર કરો તો આ સંયોગ છે, પ્રયોગ છે, સંયોગ નથી, અનાયાસે નથી.
જી જી જી. Right right.
આ હળી હંચો કરવામાં આવ્યું, એના આકા કોક છે. એટલે જય શ્રી કૃષ્ણ હોય ને તો એ લોકો હું JSK એટલું જ લખે, હેપી બર્થડે નહીં, HBD.
HBD.
એટલે બોલો આનું શું કરી લેવું? હું મારા પ્રેસમાં છું તો પ્રેસના જેટલા લોકો કાંઈ પણ કરતા હોય ને એની કોઈ પણ કોમેન્ટ મને મોકલે તો મોકલનારાને મારે કહેવું જોઈએ કે આ ડિલીટ કરી નાખો, આ ઓહાપોહ જગાડે એવું છે.
હમ જી.
કે અગર ખિલાફ હે તો હોને દો, જાન થોડી હે, ખિલાફ હે તો હોને દો, જાન થોડી હે, ये सब ધુઆ હે, કોઈ આસમાન થોડી હે.
હમ હમ. હે તો હોને દો, જાન થોડી હે. સર, આપણે જોઈએ તો તમે જે રીતે વાત કરી કે સૌથી મોટી મહાસત્તા અત્યારે ભારત બનવા જઈ રહ્યું છે, યુવાનો પણ અનેક છે, કહી શકાય કે દુનિયામાં સૌથી વધારે યુવાનો ભારત પાસે છે અને સોશિયલ મીડિયા પણ સૌથી વધુ ભારતમાં વપરાય છે. તો સર, આજના યુવાનોને સોશિયલ મીડિયાને કઈ રીતે જુઓ છો? કારણ કે આજે આપણે જોઈએ જે ઘટનાઓ સામે આવી રહી છે કે આપણે પણ અહીં સ્કૂલમાં છે, એકબીજા વિદ્યાર્થીઓ એકબીજાનું ખૂન કરી નાખે છે. જુનાગઢની શાળામાં જે ઘટનાઓ બની કે માર મારતા હોય એ પ્રકારના વિદ્યાર્થીઓના, તો જેન ઝી જે નેપાળમાં જે ઘટના બની છે, યુવાનોએ જ આ પ્રકારની ઘટના છે, તો હવે કઈ રીતે જુઓ છો સોશિયલ મીડિયાનો યુવાનોના જીવનમાં કેટલો પ્રભાવ છે અને તેના કારણે શું અસર આવી રહી છે?
જુઓ, જેનજી એટલે Generation, નવું ગ્રુપ Generation, એને ટૂંકમાં એ લોકો જેનજી.
જી જી જી. બિલકુલ.
આપણે જય શ્રી કૃષ્ણ હોય ને તો એ લોકો હું JSK એટલું જ લખે,
યસ.
ખાલી જય શ્રી કૃષ્ણ એવું નહીં.
જય માતાજીની જે એમ જે.
હા, JMJ એટલે જય માતાજી, બરાબર.
જી.
હેપી બર્થડે નહીં, HBD.
HBD.
એટલે બોલો આનું શું કરી લેવું? આવા બધા એને આ લોકો Generation જી, જેન જી કહે છે.
જી જી.
આપણે અહીંયા પણ એવો ડખો છે. તો યુવાનો જે છે એ સોશિયલ મીડિયામાં એની મુગ્ધતાને કારણે, અજ્ઞાનતાને કારણે કે ઉંમરના કારણે, આવેગના કારણે ગમે એમ બેફામ કરે છે, વાયરલ કરે છે.
હમ. બિલકુલ બિલકુલ.
કરવું શું જોઈએ એ કહું. યુવાનો નહીં સમજે સાહેબ, એની વય નથી, એની વય જ નથી, તમે શું કરો?
હમ
પણ એનું મોનિટરિંગ જવું જરૂરી છે બિલકુલ. અને મોનિટરિંગ not only government તરફથી, સોશિયલ છે, સોશિયલ મીડિયાનો જમાનો, તો સામાજિક એડિટિંગ એટલે કે હું મારા પ્રેસમાં છું તો પ્રેસના જેટલા લોકો કાંઈ પણ કરતા હોય ને એની કોઈ પણ કોમેન્ટ મને મોકલે તો મોકલનારાને મારે કહેવું જોઈએ કે આ ડિલીટ કરી નાખો, આ ઓહાપોહ જગાડે એવું છે.
હમ. જી.
કોઈ મારા પત્રકાર મને મોકલે ફોર એક્ઝામ્પલ કોઈ ઘટના કે સાહેબ આ તમને યા તો ગાળ દીધી યા તમને સરાહના કરી, જે હોય તે, પણ માની લો કે મને ગાળ દીધી હોય અને મેં કંઈક હિન્દુ મુસ્લિમ જેવું આવે, કોઈ જ્ઞાતિ જાતિની વિરુદ્ધની વાત આવે, તો મારી ફરજ થાય કે મારે એને કહેવું જોઈએ કે ભલે જે હોય તે, આને વાયરલ નહીં કરતા, આને ડિલીટ કરી નાખો, આપણે પછી ચર્ચા કરીએ.
હમ હમ હમ. જી જી. યસ. જી જી. ડિલીટ. જી.
એમ હવે સોશિયલ એકાઉન્ટેબિલિટી, સામાજિક વ્યવહારની નિરીક્ષણ એ નિયંત્રણ, એ જવાબદેહી, એ હવે તમામ સમાજના, તમારા ઘરમાં ત્રણ છોકરા છોકરી જવાન છે, પણ માવતર તો વૃદ્ધ છે ને, અથવા તો પરિપક્વ છે ને, તો માવતરથી માંડીને શિક્ષકથી માંડીને એ છોકરા છોકરી જેના ટચમાં હોય, આઇકોન જેને માનતા હોય, એના ગ્રુપમાં પણ કોઈ સમજણો માણસ હોય તો એને જ્યાં નોકરી કરતા હોય તો એનો બોસ હોય તો એ, માલિક હોય તો તે, કારખાનેદારનો માલિક હોય તો તે, સ્કૂલમાં ભણતા હોય તો શિક્ષક, બાકી બીજી જગ્યાએ રહેતા હોય તો એ, ટૂંકમાં જે છોકરા છોકરી એનાથી મોટા કોણ જેની સાથે રહે છે એને આપણે કહેવા જવું પડશે કે આ લોકો જે સોશિયલ મીડિયા થ્રુ એકબીજાના ટચમાં રહે છે, પણ ક્યારેક ક્યારેક તમને અનુકૂળ પડે ત્યારે સોશિયલ એકાઉન્ટેબિલિટી એટલે કે જવાબદેહી નક્કી કરવા માટે તમે ક્યારેક ખંગોળજો તો ખરા, એવું કંઈ ખતરનાક નથી આવતું ને?
હમ. જી. જી. હમ હમ બિલકુલ. હમ હમ જી. હમ જી. હમ હમ જી. હમ યસ. જી.
ખતરનાક આવે તો તમારે એ લોકોને તાત્કાલિક બોલાવીને કહેવું કે આને ડિલીટ કરો, આવું વાયરલ કરતા નહીં, અથવા તો આ અર્ધ સત્ય છે અથવા તો અસત્ય છે, સત્ય જુદી ઘટના છે, તમને ખોટું પીરસવામાં આવ્યું છે.
હમ જી. હમ જી.
મને આશ્ચર્ય એ છે, હું થોડુંક આડાઅવળું મારાથી ભૂલે ચૂકે બોલાઈ જાય તો તડાપીટ બોલે, માફી માગો, માફી માગો.
હમ બિલકુલ.
એટલે નેપાળ ઉપરથી તમે કહો કે આપણે શું કરવું જોઈએ? યંગ Generation જેને Generation જી કહે છે એ તો લગભગ નહીં સમજે, કારણ કે એની નાદાનિયત છે, સમજી લ્યો.
જી. હમ હમ
હવે છોકરાઓ પરિપક્વ થતા ગયા છે, પણ હવે છતાંય ઉંમર ઉંમરનું કામ કરે. પણ એક સોશિયલ એકાઉન્ટેબિલિટી, સામાજિક એની ઉપર જવાબદેહી વાળું એક તંત્ર એક ગોઠવે છૂટકો છે. સરકાર પાસે તો સાયબર સેલ છે જ.
જી.
ક્યાંય પણ લાગે ભડકામણું કોઈ માણસ બોલે તો એ ટ્રેક કરી, ધારો કે મારા જ મોબાઈલમાંથી મેં કોકને કંઈક મોકલ્યું, ફોર એક્ઝામ્પલ, રાઈટ, હવે એ હોય ભડકામણું હિન્દુ મુસ્લિમ જેવું, તો સાયબર સેલમાંથી મને ફોન આવવો જોઈએ તાત્કાલિક કે જગદીશભાઈ તમે ફલાણા ફલાણાને આવી એક વિડીયો ગમે ત્યાંથી આવ્યો હોય તમે ફોરવર્ડ કર્યો છે, એ ડિલીટ કરાવી નાખો અને કહી દો કે આ ખોટું છે, ક્ષમા યાચના કરી નાખો, બહુ વેર ફેલાવે એવું છે.
હમ જી. હમ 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 બિલકુલ. હમ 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 હમ
એ જ કારણ કે આ સ્થિતિ આપણે બધાની એવી રાહત ઇન્દોરીનો શેર છે, તમને ખબર હતું કે અગર ખિલાફ હે તો હોને દો, જાન થોડી હે, ખિલાફ હે તો હોને દો, જાન થોડી હે, ये सब ધુઆ હે, કોઈ આસમાન થોડી હે.
જી. હમ હમ એ તો હોને દો, જાન થોડી હે.
અને પછી આગળ કે છે કે લગેગી આગ તો આએંગે કઈ ઘર જદ મેં, અગર આગ લાગશે તો કેટલાયના ઘર આવશે આમાં હળગ ઝપેટમાં આવી જાય.
યસ. જી. હમ ઝપટમાં. જી.
લગેગી આગ તો આએંગે કઈ ઘર જદ મેં, યહાં સિર્ફ હમારા મકાન થોડી હે.
યસ.
દેશ બચશે તો આપણે બચીશું.
રાઈટ.
એટલે સાયબર સેલે ભયંકર એક એમ એગ્રેસિવ થવું પડશે, એક્ટિવ થવું પડશે. સરકારે પણ સાયબર સેલનું એનું વિસ્તૃતીકરણ, કારણ કે દરેકના ખીચામાં અણુબોમ્બ છે, મોબાઈલ એટલે અણુબોમ્બ.
Yes yes.
તો સરકારે આના વિશે મોટે પાયે એક તો પોતાની રીતે મહેકમ રાખવું જોઈએ અને બીજું સમાજની સેવા લેવી જોઈએ.
હમ
જે લોકો મોટા મોટા ગ્રુપ ધરાવે છે, તમે મારે 50-100 ગ્રુપ હોય, તમારે હોય, તો જ્યાં પણ જરૂર પડે ત્યાં ભાઈ તમને ક્યાંય ભડકામણી લાગે તો એ તમે સાયબર સેલમાં મૂકી દો, મોકલો ફોરવર્ડ કરીને કે આ જગદીશભાઈએ આ મને મેસેજ મોકલો, મારી દ્રષ્ટિએ ભડકામણો છે, તો તમારું નામ ગોપનીય રહેશે, પણ જગદીશભાઈને અમે કહીશું કે ડિલીટ કરી નાખો.
જી હમ સર, અભિવ્યક્તિની આઝાદીના નામે ચાલે છે બધું.
અમને છૂટ છે, પણ બેફામ થવાની છૂટ નથી.
બિલકુલ.
વાહન તમારું છે, હાંકવાની છૂટ છે, રોડ એટલા જ બનાવ્યો, પણ કોઈને પીલી નાખવાની છૂટ ખરી?
જી. યસ.
એ ના હોય. તો અભિવ્યક્તિની આઝાદીનું ગુજરાતી શું? તમે તમારો બખોડા કાઢો યા તો તમે સંપૂર્ણ પુરાવા સાથે રજૂ કરો, જે કોઈ વાત કરો ને તથ્યો, આધાર, ડેટા કલેક્શન સાથે, દસ્તાવેજ, ડોક્યુમેન્ટરી જેવા, તો વાંધો નથી.
હમ જી હમ જી હમ
પણ તમને એમ લાગે છે કે હું આમ, જેમ કે હું માનું છું ફલાણું, તું માને એમ ક્યાં કઈ હાલે છે, એને કહેવાય ગપગોળા, ગોફણિયા ઘા.
યસ. હમ
એ ગોફણિયા ઘા છે ને એ હેરાન કરે, કારણ કે અર્ધ સત્ય જો કાં તો પૂર્ણ સત્ય હારું કાં અસત્ય હારું, અર્ધ સત્ય સૌથી ખરાબ.
જી હમ બિલકુલ.
હું તમને કહું પૂર્ણ સત્ય અડધું બોલવું આવી તમે જો બધા હાહાકાર મચી જાય. હું કહું કે સાકી જામ પીને દે મસ્જિદ મેં બેઠ કર, મારો મારો હું કામ મસ્જિદમાં બે દારૂ પીવાની વાત કરે, માર નાખવાને.
હમ હમ
પણ કાકા બીજી લીટી તો સાંભળો, યા ફિર એસી જગહ બતા દે જહાં પે ખુદા ના હો.
જી. જગહ બતા જહાં પે ખુદા ના હો.
આટલી મહાન વાત હું કરવા તો પણ બીજી લીટી સાંભળો તો ને.
Yes yes.
એટલે અગર કુછ મર્તબા ચાહે તો જા કુર્બત પે પીરો કી કઝા કો મિટા કે રખ દેતી હે દુઆએ રોશન જમીરો કી.
જી.
તમારે કંઈક સારું કરવું તો પેલા ધૈર્યતાપૂર્વક ઈશ્વરનું સ્મરણ કરો. એ ખુદા અને ઈશ્વર અલ્લાહ તેરો નામ સબકો સન્મતિ દે ભગવાન.
હમ
આ જે સાયબર વોર શરૂ થઈ છે, એશિયાના 4-5 રાષ્ટ્રોમાં 3 વર્ષમાં 4 વિકેટ પડી.
બિલકુલ બિલકુલ.
શ્રીલંકા, બાંગ્લાદેશ, અફઘાનિસ્તાન, નેપાળ સહિતના.
જી જી જી.
તમે વિચાર કરો તો આ સંયોગ છે, પ્રયોગ છે, સંયોગ નથી, અનાયાસે નથી.
રાઈટ રાઈટ.
આ હળી હંચો કરવામાં આવ્યું એના આકા કોક છે.
બિલકુલ.
અને ઈ અગર લગેગી આગ તો આએંગે કઈ ઘર જદ મેં.
જી જી જી
યહાં પે સિર્ફ ઉનકા હી મકાન થોડી હે, હમારા ભી હે ના, ભારત છે ને, ખાલી અફઘાનિસ્તાન, પાકિસ્તાન, બાંગ્લાદેશ એવું થોડું છે, એની ફરતે આપણે તો છે.
જી. હમ જી.
અને એટલે તો કલકત્તા, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશમાં એલર્ટ કરવું, જાહેર કરવું પડ્યું, નહીતર ઘટના તો નેપાળની છે. એ એલર્ટ એટલા માટે જાહેર, રેડ આપણે હાઈ એલર્ટ, કારણ કે ત્યાં એટલા બધા જિલ્લા આપણા છે એને સંપર્કમાં છે, નેપાળને અડે છે.
ઓકે. હમ હમ
હવે ત્યાંથી બધા લોકો માની લો કે જીવ બચાવવાના બહાને, અત્યારે બાંગ્લાદેશની હાલત એ જ છે, ત્યાં તો આપણી ત્યાં જે સરહદ છે હજારો લોકોની સંખ્યામાં ઊભા, આપણે કેમ નક્કી કરવું કે આ શરણાગતિ છે કે ઘૂસણખોર છે, એ કેમ નક્કી?
જી. શરણાર્થી. જી. હમ હમ
અત્યારે તો દયામણા ચહેરે હવ ઊભા છે, તમે એને રાખી દો ને કાલાવાળી શરણાગતિમાંથી આવો બળવાખોર નહીં થાય એની શું ખાતરી?
જી. હમ
એટલે ભારતે ભયંકર રીતે એલર્ટ ને એગ્રેસિવ બે રહેવું પડશે અને નેપાળની ઘટનાને કેવળ તમાશાની જેમ જોવાની જરૂર નથી, સબક લેવાની જરૂર છે. જી જી.
જી, તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. અને સરે જે રીતે વાત કરી કે હાલમાં જે નેપાળમાં જે ઘટના બની છે તેની અતથી લઈને ઇતિ સુધીની તમામ વાત કરીને તેમાંથી જે સબક લેવો જોઈએ અને ખાસ કરીને આજનું સોશિયલ મીડિયા અને આપણું ભારતનું યુવાધન છે તેને લઈને પણ વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.